જય જવાન, જય કિસાન. આજે તારીખ 20-5-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ આવેલ આવકની જાણકારી ખેડૂત મિત્રોને આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ 1300થી લઈને 1545 રૂપિયા રહ્યો છે. આવક નોંધાઈ છે 315 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3500થી લઈને 4112 રૂપિયા. આવક નોંધાઈ છે 4830 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1640 રૂપિયા. આવક નોંધાઈ છે 3105 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1231 રૂપિયા. આવક નોંધાઈ છે 6986 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 460થી લઈને 535 રૂપિયા. આવક નોંધાઈ છે 2104 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1350થી લઈને 2000 રૂપિયા. આવક નોંધાઈ છે 1828 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1025થી લઈને 1109 રૂપિયા. આવક નોંધાઈ છે 364 મણની. રાયનો બજાર ભાવ રહ્યો છે 1075થી લઈને 1291 રૂપિયા. આવક નોંધાઈ છે 298 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1050થી લઈને 1350 રૂપિયા. આવક નોંધાઈ છે 962 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1061થી લઈને 1083 રૂપિયા. આવક નોંધાઈ છે 540 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 700થી લઈને 1040 રૂપિયા. આવક નોંધાઈ છે 210 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 780થી લઈને 955 રૂપિયા. આવક નોંધાઈ છે 195 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1700 રૂપિયા. આવક નોંધાઈ છે 556 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1054 રૂપિયા. આવક નોંધાઈ છે 601 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 20-5-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપે કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત મોટા બનતી ઘટનાઓ, તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર આસાનીથી મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રોને પણ કરાવો. આભાર ખેડૂત મિત્રો.